તો સવાર સવારમાં હું નીકળી ગયો છું દાંતીવાડા અને દાંતીવાડા આવીને અહીંયા બેઠો છું અજીતસિંહની વાટ જોઈને. અને આ છે દાંતીવાડાની શુભ સવાર.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આજે આપણે જવાનું છે ડાભેલા Cricket મેચ રમવા અને હું આવ્યો છું દાંતીવાડા. દાંતીવાડા અમારા પાવઠી ગામના અમારા ભાઈ એવા અજીતસિંહ ડાભી અહીંયા કોલોનીમાં રહે છે, એ મને લેવા આવે છે અને મારે બાઇક અજીતસિંહના ઘેર મૂકવાનું છે. તો અજીતસિંહ મને લેવા આવશે, તો આપણે અજીતસિંહ આવે એમની વાટ જોઈએ. અજીતસિંહ આવતા જ હશે હવે.
દશરથભાઈ, પધારો પધારો. મિલર મિલર.
અજીતસિંહ આવી ગયા છે આપણને લેવા. હવે આપણે આપણું બાઇક અજીતસિંહના ઘેર મૂકવાનું છે અને પછી અજીતસિંહના બાઇકમાં આપણે ડાભેલા ગામ Cricket મેચ રમવા નીકળવાનું છે. તો અજીતસિંહ, તમે બ્લોગમાં બે શબ્દ કહી દો.
ભાઈ, ફૂલ સપોર્ટ આલજો અને આ અમારો મિલર છે, ક્રિકેટમાં બી બહુ સારો, બ્લોગ બી બહુ સારા બનાવે છે, તો બહુ સપોર્ટ આપજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો.
Thank you. Dabhela ગામ જવાનું હતું એટલે હવે પેટ્રોલ તો ભરાવવું પડશે. પેટ્રોલ ભરાઈને અમે નીકળીશું હવે. ડાભેલા ગામ જવા માટે હાઈવે સારો રહે છે, પરંતુ અજીતસિંહે મને કીધું તમે વ્લોગિંગનું કામ કરો છો તો તમને એવા રસ્તે થઈને લઈ જાઉં કે જ્યાં તમને લોકેશન જોવાની મજા આવી જાય અને રસ્તો અને એનો આજુબાજુનો વિસ્તાર જોવાની પણ મજા આવી જાય. તો અમે એક એવા રસ્તે થઈને નીકળ્યા કે જ્યાં બહુ સારું લોકેશન હતું, બહુ સારી જગ્યા હતી. અહીંયા અમને પહાડો, કુદરતી નજારો જોવા મળ્યો અને અમે આ રસ્તે થઈને નીકળ્યા તો અમને બહુ મજા આવી, લોકેશન જોવાની બહુ મજા આવી. અને અમે અહીંયા એવા રસ્તે થઈને નીકળ્યા કે એટલો સુંદર નજારો હતો. અને પછી ધીરે ધીરે આગળ નીકળ્યા તો આ રસ્તે આગળ વિશ્વેશ્વર એટલે કે મહાદેવ મંદિર અને વિશ્વેશ્વર નદી નીકળે છે. આ રસ્તો સીધો ત્યાં નીકળે છે. તો અમે આ રસ્તે થઈને સીધા ત્યાં નીકળ્યા તો અમે ત્યાં આગળ વિશ્વેશ્વર નદી પણ જોવા મળી હતી. અને આગળ તમે જોજો કે વિડીયોમાં આગળ વિશ્વેશ્વર નદી પણ તમને જોવા મળશે. તો મિત્રો, આ છે બનાસની જીવાદોરી એટલે કે વિશ્વેશ્વર નદી. મેં તમને કહ્યું હતું આગળ વિડીયોમાં કે અમે આ રસ્તે થઈને નીકળ્યા એટલે અમને આગળ રસ્તામાં વિશ્વેશ્વર નદી જોવા મળશે. તો ફાઇનલી આપણે વિશ્વેશ્વર નદીએ પહોંચી ગયા અને આપણે થોડીવાર અહીંયા વિશ્વેશ્વર નદીનો આનંદ માણ્યો.
અને હવે આપણે અહીંથી નીકળવું પડશે, કારણ કે આપણે ઘણું દૂર એટલે કે ડાભેલા ગામમાં Cricket મેચ રમવા જવાનું હતું અને વિશ્વેશ્વર નદી કોઈક દિવસ ટાઈમ લઈને ફરવા આવશું, કારણ કે હાલ એટલો ટાઈમ નથી કે આપણે વિશ્વેશ્વર નદીએ નાહવા જઈ શકીએ. કેટલાક લોકો અહીંયા વિશ્વેશ્વર નદીએ નાહવા માટે સ્પેશિયલ આવતા હોય છે અને અહીંયા નાહવાની પણ લોકોને મજા આવતી હોય છે. તો મિત્રો, ફાઇનલી આપણે ડાભેલા ગામના Cricket ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ અને હવે હું ધીરે ધીરે ગ્રાઉન્ડમાં જઉં અને ગ્રાઉન્ડ દેખું, કારણ કે અહીંયા પહેલાં ગ્રાઉન્ડ એટલું સારું નહોતું, પણ આયોજન મિત્રોએ ખૂબ મહેનત કરીને ઇન્ટરનેશનલ જેવું મેદાન તૈયાર કર્યું છે. તો આપણે ઇન્ટરનેશનલ જેવું તૈયાર કરેલા મેદાનમાં પહેલીવાર રમવા માટે હું આવ્યો છું અને પહેલાં તો હું મેદાન જોઈ લઉં કે આયોજક મિત્રોએ કેટલું મેદાનનો સુધારો કર્યો છે. તો હું અહીંયાથી દેખું તો મને ઇન્ટરનેશનલ જેવું ફિલિંગ આવી રહી છે, કારણ કે અહીંયા અંદર એવું ગ્રાસ અને બાઉન્ડ્રી લાઇનમાં બોર્ડરો અને બેનરો લગાવેલા છે. તો મને તો આ ગ્રાઉન્ડમાં આવીને ઇન્ટરનેશનલ જેવી ફિલિંગ આવી અને ગ્રાઉન્ડ બહુ સુંદર છે, બહુ જ સારું મેન્ટેન કર્યું છે ડાભેલાના આયોજન મિત્રોએ અને સુંદર આયોજન પણ કર્યું છે. આયોજન એટલું સુંદર હતું કે બહુ મજા પડી ગઈ. આ ગ્રાઉન્ડ દેખીને મને તો બહુ મજા આવી ગઈ અને અમારી મેચ આવશે એની રાહ હવે જોવાય નહીં, કારણ કે ગ્રાઉન્ડ એટલું સુંદર છે તો રમવાની કેટલી મજા આવશે. તો હવે મને તો એવું લાગે છે કે ફટાફટ ટોસ થઈ જાય તો સારું, કારણ કે આટલા સુંદર ગ્રાઉન્ડમાં રમવાની મજા કંઈ અલગ જ હોય છે. અને આયોજન મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તેમને આટલું સુંદર મેદાન તૈયાર કર્યું અને આવા મેદાનમાં રમવાનો આનંદ બધાને હોય છે અને મને પણ છે.
તો અમાર જેમની સામે મેચ છે એ ટીમ હજુ સુધી આવી નથી, રસ્તામાં છે. આંત્રોલી ટીમ સામે અમારે મેચ છે.
फिर से खेला है।
મેચની થોડી વાર હતી એટલે થોડા બગીચામાં પણ ફરી લીધું અહીંયા.
फिर से उठाकर खेला है, फिर से उठाकर खेला है, 6 रन।
તો બેટિંગ કરવાની બહુ મજા આવી ગઈ.